સેવા, સુશાસન અને જનકલ્યાણના 24 વર્ષ વિકાસ સપ્તાહ. ભુજમાં દેશભક્તિના નારા સાથે જ્યુબિલી ગ્રાઉન્ડથી ટાઉન હોલ સુધી વિકાસ પદયાત્રા યોજાઈ. કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપીને પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. રાષ્ટ્રનું ગૌરવ અનુભવી વિકાસની વણથંભી વિકાસ યાત્રા સહભાગી બન્યા પદાધિકારીઓ અને કર્મચારીશ્રીઓ. સેવા, સુશાસન અને જનકલ્યાણના 24 વર્ષની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહની 2025ની ઉજવણી કરાઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે અંતિમ દિવસે કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભુજમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તથા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિકાસ પદયાત્રાને લીલી ઝંડી આપી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિકાસ પદયાત્રા દેશભક્તિના નારા સાથે વાજતે ગાજતે જ્યુબિલી સર્કલ ટાઉન હોલ સુધી યોજાઈ હતી. ભુજ ખાતેની વિકાસ પદયાત્રામાં ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદ વરસાણી, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર શ્રી મનીષ ગુરવાની, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે લીલી ઝંડી આપીને મહાનુભાવોની સાથે સહભાગી બન્યા હતા. આ વિકાસ પદયાત્રામાં નગરપાલિકા, શિક્ષણ વિભાગ, આઈટીઆઈ, જિલ્લા આરોગ્ય, આઈસીડીએસ, રમતગમત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ગુજરાત યોગ બોર્ડ, હોમગાર્ડના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ જોડાયા હતા. આ સાથે જ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી CR Prajapati, Bhuj પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી મિતેશ વંડેરી સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં નગરજનો રાષ્ટ્રનું ગૌરવ અનુભવી વિકાસની વણથંભી વિકાસ યાત્રામાં સહભાગી બન્યા હતા.